નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 18 તારીખ, ત્રીજો મહિનો 2025 ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. હવે નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 3500 પ્લસ કટ્ટા નવી તુવેરની આવક છે અને નવી તુવેરની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલુ છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
2, 3, 4, 5, 4, 5, 8, 5, 2, 15, 2, 2, 21, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 25, 26, 25, 26, 27, 28, 9, 30, 31, 32, 33, 32, 31 રૂપિયા પ્લસ બિલના.
1431 રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ભાઈ સુપર ક્વોલિટી તુવેર હે ભાઈ. 1431 રૂપિયા ભાવ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જો દાણે પણ સારી અને ભાઈ સુપર ક્વોલિટી હે ભાઈ. 1431 રૂપિયા ભાવ તુવેરનો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. જોઈ લો, 1431 ભાવ.
17, 18, 19, 20, 21, 2, 25, 2 રૂપિયા, 2 રૂપિયા, 21, 22, 23, 24, 25, 26, 26, 33, 34, 35, 36, 35, 35, 36, 37, 38, 9, 40, 38 રૂપિયા પ્લસ.
ભાઈ નવી તુવેરે સુપર ક્વોલિટી 1438 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સૂકી અને દાણે પણ જોરદાર જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1438 રૂપિયા ભાવ, સુપર ક્વોલિટી તુવેરા ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 1438 ભાવ, જુઓ ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં.
15, 16, 15, 14, 15, 15માં લગભગ
ભાઈ નવી તુવેરે 1415 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો 1415 રૂપિયા ભાવ હતું એનો. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારું છે. 1415 રૂપિયા ભાવ હતો એનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1415 ભાવ. ભાઈ નવી તુવેરે 1408 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં ભાઈ સારી છે. 1408 રૂપિયા ભાવ હતો એનો. જોઈ લો ક્વોલિટી, 1408 રૂપિયા ભાવ હતો એનો. જો ક્વોલિટી, 1408 રૂપિયા. હા ભાઈ, જો ક્વોલિટી.
1, 5, જાઓ જાઓ. 56, 5, 5, 60, 72, 73, 90, 91, 90, 90માં ભગવતી લેખભાઈ. 100 ઉપર.
ભાઈ નવી તુવેરે 1390 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ 1390 રૂપિયા ભાવ હતો એનો. જોઈ લો ક્વોલિટી, 1390 ભાવ હતો એનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1390 ભાવ.
1370 ભગવતી. 52, 54, 56, 60, 62, 63, 72, 68 રૂપિયા, 68, 68માં દેખી લે ભાઈ.
1368 રૂપિયા ભાવ થયો ભાઈ નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1368 ભાવ. જોઈ લો ક્વોલિટી, 1368 રૂપિયા ભાવ આનો. જોઈ લો ક્વોલિટી. ભાઈ, નવી તુવેરે 1421 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારી છે ભાઈ. જોઈ લો, 1421 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી, હા ભાઈ, સુપર ક્વોલિટી તુવેર હે ભાઈ. 1421 રૂપિયા ભાવ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, દાણે પણ સારી. જોઈ લો ક્વોલિટી, 1421 ભાવ.
1400માં લખભાઈ સંજય.
ભાઈ, નવી તુવેરે 1400 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ. જોઈ લો, 1400 રૂપિયા ભાવ આ તુવેરનો. દાણે પણ સારી છે, 1400 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી. ભાઈ, આ તુવેરનો ભાવ 1389 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1389 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1389 ભાવ આનો આજનો. ભાઈ, નવી તુવેરે 1410 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારી છે, 1410 રૂપિયા ભાવ. જુઓ ક્વોલિટી આની, 1410 રૂપિયા ભાવ આ ભાઈ. દાણે પણ સારી છે, 1410 ભાવ. જુઓ ભાઈ, નવી તુવેરે 1393 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1393 રૂપિયા ભાવ. દાણે સારી છે ભાઈ એમ તો. 1393 ભાવ આ તુવેરનો. જોઈ લો ક્વોલિટી, 1393 ભાવ. ભાઈ, નવી તુવેરે 1388 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ. 1388 ભાવ હતો એનો. જોઈ લો ક્વોલિટી, 1388 રૂપિયા ભાવ હતો એનો આજનો. ભાઈ, નવી તુવેરે 1340 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ. 1340 રૂપિયા ભાવ હતો એનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1340 રૂપિયા ભાવ. આ તુવેરનો ભાવ 1370 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ. 1370 રૂપિયા ભાવ થયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1370. જુઓ ક્વોલિટી.
40, 1340, 42, 50, 52, 50, 1350, 1350, 52, 55, 60, 58, 58માં ગિરિરાજ લખભાઈ.
ભાઈ, નવી તુવેરે 1358 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ લીલો દાણો હોય ભાઈ વધારે છે જ. 1358 ભાવ. જોઈ લો ભાઈ, 1358 ભાવ આ તુવેરનો. જોઈ લો ક્વોલિટી, 1358.
42, 50, 48,
ભાઈ, નવી તુવેરે 1348 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1348 રૂપિયા ભાવ આ તુવેરનો. જોઈ લો ક્વોલિટી, 1348 ભાઈ આનો ભાવ. જો ક્વોલિટી ભાઈ, નવી તુવેરે 1400 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, દાણે સારી છે ભાઈ, જોઈ લો, 1400 રૂપિયા ભાવ આ તુવેરનો. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારી છે. 1400 રૂપિયા ભાવ આ તુવેરનો. જો ક્વોલિટી.